પારડીના બાલદા અનાવિલ મંડળ દ્વારા શિવ મહાપુરાણ કથાનો પોથી યાત્રા કાઢી પ્રારંભ. કથાના બીજે દિવસે શિવ પ્રાગટ્ય પ્રસંગે શિવજી પધારતા બાલદા ગામ શિવમય બન્યું. કથાકાર બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં વલ્લભાશ્રમના સ્વામી હરિપ્રસાદ દાસજીએ દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરાવ્યો હતો. પારડીના બાલદા ગામે આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરના સામે રવિવારના રોજ શિવ મહાપુરાણ કથા બાલદા અનાવિલ મંડળ દ્વારા ધરમપુરવાળા કથાકાર બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં કથાનો બાલદા દેસાઈ ફળિયા મંદિરેથી પોથી યાત્રા કાઢી કથા સ્થળે આવી પહોંચી હતી, જ્યાં આજના મહેમાનો વલ્લભાશ્રમના સ્વામી હરિપ્રસાદ દાસજીની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સવારે નવ કલાકે શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ કરાવ્યો હતો. કથાના પ્રારંભે જરડી માતાના મંદિરથી સવારે સાડા આઠ કલાકે પોથી યાત્રા નીકળી હતી, જે કથા સ્થળે નવ કલાકે પહોંચી હતી, જેમાં બાલદા અનાવિલ મંડળના જતીનભાઈ દેસાઈ, મુકેશભાઈ દેસાઈ, મનોજ દેસાઈ, ચિરાગ દેસાઈ સહિત અગ્રણીઓ, ગ્રામજનો જોડાયા હતા. શિવ મહાપુરાણના વક્તા ધરમપુરવાળા બટુકભાઈ વ્યાસે કથાનું રસપાન કરાવ્યું હતું. મહેમાનોમાં વલ્લભાશ્રમના ટ્રસ્ટી દિનેશભાઈ સાકરિયા, બાબુભાઈ ગોગદાણી, સંજીવ ભટ્ટ, દેવેન શાહ વગેરે મહેમાનોએ કથામાં હાજરી આપી હતી. આ સાથે કથાના બીજે દિવસે શિવ પ્રાગટ્ય પ્રસંગે શિવજી પધારતા ભક્તોએ પૂજા અર્ચના કરી હતી. જતીનભાઈ દેસાઈના પૌત્રએ શંકર ભગવાનનું પાત્ર ભજવ્યું હતું, ત્યારે બાલદા ગામ શિવમય બન્યું હતું. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈના ભાઈ અનિલભાઈ દેસાઈ અને તેમના ધર્મપત્ની તેમજ અન્ય મહેમાનો ઉપસ્થિત રહી કથાનો લાભ લીધો હતો.
સાનિધ્યમાં જે આપણે થઈએ અથવા તો પોતાના નિજ ગૃહે, એટલે કે પુણ્યવાન, એ એનામાં કરુણા હોવી જોઈએ. વાગ્મી, સારી વાત બોલવા વાળો. પદની પૂજા કરે. હરહુ સુંદર મુહૂર્ત ગોતવાનું, ત્યારબાદ પ્રચાર પ્રસાર. જેટલા લોકો સાંભળે એનું અડધું પુણ્ય યજમાનને મળે.
દેવ એવી પ્રાર્થના સાથે આજની કથાને અહીંયા વિરામ આપીએ છીએ. પણ એક વસ્તુ રાખજો, જેથી ક્યાંક અઘટિત ના બને, એટલે દર્શન કરવાની તમને છૂટ છે.
અવધિ મોક્ષદાયી શિવ મહાપુરાણ કથાના પ્રથમ દિને આપ સર્વ મહેમાનોનું હાર્દિક સ્વાગત છે. સૌને ઓમ નમઃ શિવાય.
પાપીઓ કો પાપ સે है तारती, શિવ મહાપુરાણ की है આરતી, મહાદેવ की है આરતી, પાપીઓ કો પાપ સે है તારતી, પાપીઓ કો પાપ સે है તારતી. મધુર બોલ જગ મંત્ર ખોલ, સતમાર્ગ દિખાને વાલા. ઓમ હર હર મહાદેવ. को बनाने वाला, को बनाने वाला।
મહાદેવ કી.
ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. આજે સંસાર આખો રામમય થયો છે, પણ રામની ભક્તિમાં ભગવાન પોતે બોલ્યા છે કે જે ભગવાન વિશ્વનાથનું સ્મરણ કરતો નથી એને હું સપનામાં પણ આવતો નથી. તો આ ધુર્જટી વિશ્વનાથ ભગવાન શિવની અદ્ભુત શિવ મહાપુરાણની કથા, નવ દિવસીય સત્ર, મનોજભાઈ દેસાઈ, જતીનભાઈ દેસાઈ, પછી મુકેશભાઈ દેસાઈ, ચિરાગભાઈ દેસાઈ, આ ચાર. આમ તો બધા શું કે એક વ્યક્તિ સો સો કથાઓ કરી શકે, પણ એનો ભાવ એવો કે સબકો સાથ લેકે ચલના હૈ, તો બધાને સાથે લઈને ચાલવા વાળો, સમાજની ચિંતા અને ચિંતન કરવા વાળો આ અદ્ભુત પવિત્ર દેસાઈ પરિવાર, એને કોઈ નહીં ઓળખતું એવું નહીં બને. પણ એના આંગણે જયારે ભગવાન શંકરની કથા છે, આજે ભગવાન શિવ પધાર્યા છે. બીજા દિવસે શિવ પ્રાગટ્ય થયું. હવે તો કથા ધીરે ધીરે એના શું કહેવાય કે એના મૂળ સ્વરૂપે પ્રગટ થશે. મા ભગવતી જગદંબાનું પ્રાગટ્ય થશે, પાર્વતીનું પ્રાગટ્ય થશે, ભગવાન શિવ આવશે, શિવની બારાત આવશે. અદ્ભુત અદ્ભુત એવો કથાનો માહોલ. અને પહેલા દિવસથી આ ગામના શ્રોતાઓને હું ભૂરી ભૂરી વંદન કરું છું.
આ શ્રોતાઓ અદ્ભુત છે. અહીંયા કથા કરવાની મજા આવે છે, કારણ કે આ બ્રાહ્મણ પરિવાર છે એટલે શુદ્ધ પરિવાર, એટલે ઓર મજા આવે છે. શ્રોતા તો દરેક શ્રોતા જ હોય છે, પણ જ્યારે શ્રેષ્ઠ શ્રોતા મળે ત્યારે વક્તાને પણ નવી નવી કથા કાઢવાનો આનંદ આવતો હોય છે. ખૂબ સરસ વાતાવરણ છે, ભક્તિમય શિવમય વાતાવરણ છે. અને હું પણ આ દેસાઈ પરિવાર વતી આપ સૌને નિમંત્રિત કરું છું કે તમે આ દિવ્ય શિવકથા મહોત્સવ જે તારીખ અગિયારથી આરંભ થયો છે અને ઓગણીસ તારીખ સુધી ચાલવાનો છે, એમાં તમે સૌ સાદર નિમંત્રિત છો. ઓમ નમઃ શિવાય.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.